આજરોજ વુમનિયા ગ્રુપ તથા સિંધુ શક્તિ સંગઠન અને લાલસાઈ ગ્રુપ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિનિયર સિટીઝન કાર્ડ અને જે વયવંદના યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ, એટલે કે સિત્તેર વર્ષથી વધુની ઉંમરના વડીલોને જે દસ લાખનો મેડિક્લેમ મળે છે, તેના માટે આયુષ્યમાન કઢાવવા માટેનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો, સિનિયર સિટીઝન આ કેમ્પનો લાભ લીધો હતો. અને આવનાર સમયમાં પણ અલગ અલગ સંગઠન સાથે વુમનિયા ગ્રુપ દરેક સમાજ સાથે સંકલન કરી અને આ કેમ્પ વધારામાં વધારે યોજી અને દરેક યોજના લોકો સુધી પહોંચે તેવો અમારો ચોક્કસ પ્રયાસ રહેશે. અમ, જેમ જેમ એટલે દરેક સમાજનું સંકલન અમે કરી જ રહ્યા છે. આવનારા ચાર દિવસમાં તો અમારું આયોજન થઈ જ ગયું છે, એટલે અમારો મેન ઉદ્દેશ છે લૌકિતમ કરણીયમના સૂત્ર સાથે અમારું ગ્રુપ કામ કરી જ રહ્યું છે.